ધાનપુર તાલુકામાં ભીલ સમાજ પંચનો મહાસંમેલન મેળો યોજાયો. તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસના રોજ દાપમ, દાહોદ, પંચમહાલ અને મહીસાગરના ભીલ સમાજ પંચ તથા ધાનપુર તાલુકા ભીલ સમાજ પંચ દ્વારા ધાનપુર તાલુકાના આદિવાસી ભીલ સમાજનો મેળો અને માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભીલ સમાજના મેળામાં ગુજરાત રાજ્યના માનનીય શિક્ષણ અને આદિજાતિ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ ગરબાડા અને ધાનપુર તાલુકાના માનનીય ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ ભાભોર, ધાનપુર અને ગરબાડા તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્યો, સરપંચો, આદિવાસી ભીલ સમાજના સૌ સક્રિય કાર્યકરો દાહોદ, પંચમહાલ અને મહીસાગર જિલ્લામાંથી ઉપસ્થિત ભીલ સમાજના સમાજના હિતચિંતકો મોટી સંખ્યામાં ઉપસ્થિત સમાજના ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં માનનીય શિક્ષણ મંત્રી દ્વારા સમાજના ઉત્થાન માટે, વિકાસ માટે, શિક્ષણ માટે, રોજગારી માટે સરકારશ્રી દ્વારા કરવામાં આવી રહેલ કાર્યો, સમાજમાં ઘર કરી ગયેલ દૂષણો દૂર કરવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. માનનીય મહેન્દ્રસિંહ ભાભોર ધારાસભ્ય દ્વારા પણ સમાજના ઉત્થાન માટે, જનજાગૃતિ માટે લગ્ન, ખોટા ખર્ચ બાબતે પોતે પણ પોતાની દીકરીને કંઈ પણ લીધા વિના લગ્ન કરવામાં આવ્યા સમજે પણ ન લેવું જોઈએ એવું માર્ગદર્શન આપવામાં આવ્યું. દાહોદ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ સુલતાનભાઈ કટારા દ્વારા પણ સમાજના વિકાસ માટે, સમાજમાં પેઠેલા દૂષણો દૂર કરી આવતીકાલના સમાજના ભવિષ્ય માટે બાળકોને શિક્ષણ આપવા માટે ભાર મૂકવામાં આવ્યો. સમાજની દીકરી મનીષા બાવણિયા દ્વારા પણ દહેજના દૂષણ વિશેનું ગીત ગાઈને સમાજને જાગૃત કરવા માટે નમ્ર પ્રયાસ કરવામાં આવ્યા. ધાનપુર તાલુકાના આદિવાસી ભીલ સમાજની ટીમ હવે પછીથી લગ્ન કરવામાં આવશે ત્યારે ચાલુ વર્ષે તથા આવતા વર્ષે જે બાપ પોતાની દીકરીને કોઈપણ પ્રકારનો ખર્ચ લીધા વિના લગ્ન કરવાના હોય તેઓ પણ ઘણા પિતા હાથ ઊંચા કરી સહમતિ આપી અને હવે પછી લગ્ન કરનાર પિતા કે વાલી ખર્ચ પેટે એક લાખ એકાવન હજાર અને ગામ ખર્ચ પેટે પાંચ હજાર રૂપિયા અને એ સિવાય બીજા કોઈપણ જાતનો ખર્ચ ન કરવા માટેનો હાથ ઊંચો કરી સંકલ્પ લેવામાં આવ્યા. ધાનપુર ભીલ પંચ ટીમ દ્વારા ખૂબ જ સરસ આયોજન કરી સમાજના વિકાસમાં ભાગીદાર બનવા માટેનો નમ્ર પ્રયાસ કરવામાં આવ્યો. સમાજના સૌ અગ્રણીઓ, વડીલો, પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, કર્મચારીઓએ સૌનો હૃદયપૂર્વક આભાર માનવામાં આવે છે.
આજે અમારો ભીલ સમાજ પંચનો ધાનપુર જે તાલુકો છે એમાં અમારા બધા જ સમાજના આગેવાનો, વડીલો, માતા બહેનો, પટેલ, પૂજારા, સરપંચ મિત્રો, સમાજ અને જે તમામ રાજનીતિક પાર્ટીના આગેવાનો બધા મળ્યા અને મૂળ મુદ્દો માત્ર એટલો સમાજ સુધારણો છે. સમાજમાં જે થઈ રહેલા ખોટા ખર્ચાઓ છે અને ખોટી જે કેટલીક જે પરંપરાઓ છે એને દૂર કરવા માટેની એની ચર્ચા વિચારણા કરી. સમાજના વડીલો જે આવ્યા છે એમણે માર્ગદર્શન આપ્યું. બધાએ નક્કી કર્યું છે કે હવે આપણે મુખ્યધારામાં આવવું જોઈએ અને જે કંઈ સમાજની આપણી બચીઓ છે, દહેજ, દારૂ અને ડીજે એ સદંતર બંધ થાય અને દહેજ પ્રથા નાબૂદી થાય અને કન્યાનું, દીકરીઓનું લગ્ન સારી રીતે આપણે કરીએ અને સવિશેષમાં સવિશેષ સમૂહ લગ્ન તરફ બધા જોડાય. સમૂહ લગ્ન તરીકે પણ અમે બધાએ વાત મૂકી છે. આવનારા સમયમાં સમૂહ લગ્ન થાય એમાં સરકારશ્રી પણ મદદ કરશે અને બધા સાથે મળીને જે કંઈ કન્યાઓને જે કંઈ ફંડ આપવાનું થાય કે કન્યાદાનના રૂપમાં, એની પણ વ્યવસ્થા થાય અને સાચા અર્થમાં સમાજ સુધારણા થાય અને સાથે સાથે શિક્ષણમાં પણ બધા અમારા સમાજના યુવાનો આગળ આવે એના માટે સરકારશ્રીની જે યોજનાઓ છે એનો લાભ લઈને હાયર એજ્યુકેશન મેળવીને આગળ વધે એની પણ વ્યવસ્થા છે. શિક્ષણમાં પણ અમે પાછળ છીએ અને આ જે શિક્ષણમાં જે પાછળ જેના કારણે આ સમાજની જે બદીઓ છે, સમાજની જે સમસ્યાઓ છે, એનો ઉકેલ માત્ર શિક્ષણ છે. જો સારું શિક્ષણ મળી જાય, યુવાનો મારા શિક્ષિત બને, દીક્ષિત બને, તો એ આ સમસ્યાઓને સમજશે અને આપોઆપ સમાજમાં એ સુધારણા થઈ અને સાચા અર્થમાં ખોટા ખર્ચાઓ જે થઈ રહ્યા છે એ ન થાય અને બધા સુખી થાય, સંપન્ન બને, આગળ વધે એવી મારી શુભેચ્છાઓ.
Thank you sir.
Reporter Kishan Mohaniya, Dahod.